જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બધાને સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. તો અત્યારે જો સવાર સવારમાં નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા છે. બહુ મેડમ વેફર ખાય છે, બહુ પપ્પા ઓફિસનું કામ કરે છે. બબુ, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ કે છે. ઉઠે એવી ચિપ્સ ખાય છે. હવે જોઈએ ગાયત્રી શું કરે. શું કરે ગાયત્રી? ખુલ્લા વાળ કરી તો રોટલી ખાય છે. ચા ને ઢોકળા મેં વઘારી દીધા છે. હવે ગાયત્રી રોટલી કરી લે, પછી આપણે નાસ્તો કરી લઈએ. અને ગાઈસ છે ને, આજે મારા ઉપવાસ છૂટી ગયા હે. આજે થઈ ગયો હે દસમો દિવસ નવરાત્રિનો. જો કે અડધા એ તો આજે નવમો દિવસ કર્યો હોય, પણ નવરાત્રિ લેખે તો આજે દસમો દિવસ થઈ ગયો અને આપણા ઉપવાસ છૂટી ગયા હે. તો ચલો ચા પી લઈએ હવે. પહેરી ના બાબુ, એ કાલ સાડી પહેરી હતી ને, વીડિયો લીધો હતો ગાયત્રી, મૂકશું આપણે બ્લોગમાં. છાલી પહેરી, છાલી છાલી. ગાઈસ ચલો હવે નાસ્તો કરવા બેસી ગયા છે. ચા પૂરી થઈ જઈએ અને હવે નવ દિવસની બધી ચણિયા ચોરી હોય ધોવાની બાકી છે. તો ગાઈસ હવે બધી નીચે નાખી દીધી ચણિયા ચોરી ને હવે નીચે જવું, બધી ચણિયા ચોરી આજે ધોવાની છે. વિડીયોમાં બન્યા રહેજો. અને જો આ ફ્રેમ દેખાય, મેં લગાવી દીધી છે કાલે નવમો દિવસ હતો ત્યારે, પણ કેવું થોડી દોઢી રહે એટલે આવી રીતના સ્ટીકર લાઈનમાં ચોંટાડવી પડશે પાછળ. ઉપરથી તો ચોંટાડી દીધું, પણ આ જો સહેજ એવું લાગે ક્રોસ, તો પેલી બે બાજુ ચોટે ને એવી સેલોટેપ લાવીને બે બાજુ લગાવીને સરસ મજાની ફેમ લાગશે. જો બધા એવું કહે છે કે રાધા કૃષ્ણ આપણે બેડમાં હોય ને એટલું શાક. તો ગેસ મેં બધી ચણિયાચોળી નીચે નાખી દીધી છે. જો પગથિયામાં ના દોરી વધારાની બાંધશું, કારણ કે તાર આપણે એટલા બધા હે નહીં, એટલે બધી માય છે એવી રીતના. એટલે
એ નવરાત્રી કેવી છે? હજુ તમારે કાલ સાડા અગિયાર હજુ ચાલે.
હજી આજે પણ નવરાત્રી કરવાના, હવે ખબર નહીં કરે કે નહીં કરતા એ કંઈ ખબર નહીં. હાય, મારે સામે જોવાનું નહીં કરતા, ઓફિસનું કામ કરતા કરતા મારી સામે જો ચણિયા ચોળી પહેરવી સારી લાગે છે, ધોવાની કંટાળો આવે છે મને.
ઇન્સ્પેક્શન નાવ.
ખસો તો
ગાડી જોડે જતા રહો, ગાડી ક્યાં પડી?
મારે ઘરું બેસી છે ને એટલે મને વ્લોગ બનાવવાની મજા નહીં આવતી યાર. પહેલાં મારે એટલો મોટો કોકરો હતો ને ગાઈસ, કે એ કોકરો મને બહુ યાદ આવે છે. અત્યારે મારો અવાજ ડીમ પડી ગયો, ડીમ. સાડી બાળીની વેચ કરવા સાડીને બધું લઈ પહેરી ગઈ હતી ને, એ બી ધોવાની બાકી આજ ધોઈ નાખી. અંબાલાલ વરસાદ ના આવે તો સારું, નહીં તો બધા કપડાં પલળી જશે.
ચલો આપણે ધોવા બેસી જઈએ. હાબુન પેટી કાલ લાયા, હાબુનું મુહૂર્ત કરીએ.
સેવા હા.
ઢગલો કરી નાખ્યો ચણિયાચોળીનો ધોવાનો, જેટલા બધા કપડાં હાથ ધોવાના, ખબર હે? હેડો, હું જઉં ગામ. ગામ તમે જઉં બેન.
ગામ જાય એનું વાંધો નહીં, બબુ કરે હમણાં કે.
બહુ જઈ ગોયણી થઈ ગઈ એટલે, નહીં તો ચાંદની વાયા થઈ ગઈ. હેડો, આવું છું. Bye bye, Tata. આ ખોલો. મહાદેવ મને નહીં આવડે. આ મહાદેવ આવ્યો તો ફેર પડ્યો,
હર હર મહાદેવ.
ફેર પડ્યો ને, એવું હોય. મહાદેવને હારે લઈને ફરવું જ પડે. રડો. સારું, ચલો મહાદેવ.
મહાદેવ. હા.
બાટલો ભરી આપું?
ના ના.
હાર જાઓ ને, કે પેલી આવી જશે હમણાં. વીસ ને આપણે કરશું ઘરનું કામ બધું. જો પળામ ફૂટ પડ્યું હોય બધું જ. કપડાં તો તમને દેખાડું છો, ચણિયા ચોળી મણિયા ચોળી. ગાયત્રી જઈ બબુ જોડે, કારણ કે બબુ ગોયણી થઈ ને જમવા. અને હવે હું એ આવે ત્યાં સુધી કપડાં એટલા ધોઈ નાખું, તડકો છે ત્યાં સુધી, નહીં તો અમે લલકા કરે ને વરસાદ પાડશે, પલળી જશે બધું મારે. ચલો કામ.
તો ફાઇનલી અમે ગોયણી થઈને આવી ગયા છે ને બબુએ જમી લીધું છે અને ભાભી શું કરે છે આપણે જોવા જઈએ. શું કરો ભાભી?
આજે નવ દિવસ નવરાત્રીના પતી જાય એટલે આ બધું કામ આપણે હવે ભાગ આવી ગયું. આજ વરસાદ જેવું નતું, ખોલાવ્યા કપડાને એવું ધોઈ નાખું. જમીન આવ્યા તમે?
હા, બાબુએ જમી લીધું આજ.
મેં જો બધી ચણિયાચોળી ધોઈ હે, આ બધી ભેગી થઈ હતી આટલી બધી હાડીઓ ને ચણિયા ચોળી. હવે આટલા કપડાં
જી આ બાજુ
સેલ સેલ સેલ, નવ્વાણું રૂપિયાનો સેલ લઈ લો. લગન હોય કે ગમે ત્યાં કંઈક પ્રસંગ હોય ને, છેલ્લે આ જ હોય આપણું. ગમે એવી તમે મહેંદી મૂકીને આમ સ્ટેટસ મૂક્યા હોય ને કે આ સાજન કે ઘર જાના હે, અને પછી આમ કરતું જવાનું, આમ એ વાળના ઠેકાણા ના હોય, બધું પતી ગયા પછી. કારણ કે ગમે તે વાર તમે હારા કપડાં પહેરો ને તો ધોવા તો પડે જ. છાછ લાયા, પણ છાછ નથી લેવાની બેટા, આપણે છાછ બીજી લાયા હે, જસીફાઈ લાયા હે છાછ, હોટલે પડી, લેવા જવાનું. તું જઈશ લેવા હોટલે?
ના કોણ હે બબુ? આ કોણ હે?
લોડલા.
કોનો ફ્રેન્ડ હે?
લોટલા હવે આટલા ધોવાના રહે. હવે તો કચરો ને એવું નાખીને આવવાનું બાકી ને હજી.
હમ એપલ ખાય છે? કોણ લાવ્યું તું એપલ?
પપ્પા.
બાપા લાયા તા. કેવું લાગે?
મસ્ત. નહીં ભાવતું, મારી મમ્મી જઈ હોટલે.
હોટલ પપ્પા
હોટલે.
તું નાજી.
ના, અને તો એકલે એકલી.
હાય હાય. તમને નહીં કર્યા બેન? તમને બેન નહીં કર્યા? ગાયત્રી નહીં કર્યા. આ તો બાકી.
હલો રવિભાઈ, થોડી ઉતાવળ રખાવજો, ગરબા ચાલુ.
જય માતાજી ગાઈસ, મહાદેવ બધાને. તો ફાઇનલી અત્યારે અમે લોકો નીકળી ગયા છીએ દશેરાનું ખાવાનું લેવા માટે, કારણ કે આજે થઈ ગઈ છે દશેરા. તો અમે લેવા જઈએ ફાફડા જલેબી ને બધું લેવા જઈએ. તો ઘરે નીકળી જઈએ. આજે શું હે?
દશેરા.
તો શું ખાવાનું આજ?
ફાફડા જલેબી.
એટલે ફાફડા જલેબી લેવા માટે અમે જઈએ. તમારે કોઈને ખાવા હોય તો ચલો આવી જજો મારા ઘરે. તમારે અડધા તો લગભગ કાલ દશેરા કર્યા હશે હે ને?
આજે જ છે દશેરા બધે.
આજે જ છે.
હમ.
બે આઠમ હતી, કોઈને બે નોમ હતી, એટલે કહું મને કઈ ખબર નહીં ખાસ. બબુ મેડમ હજી હોતા હે અને ચા બનાવીને આવી હું. હવે આપણે જઈશું ફાફડા જલેબી લેવા માટે. હવે વિરમગામમાં ખબર નહીં ક્યાં મળે, હું પહેલી વાર જ જાઉં. એ આવતા હતા ને તો હું મારે આવું. બસ જાય હે, જઈ જાય.
ખુડદ વાળી બસ, ખુડદથી ખુડદથી સદતપુરા વાળી બસ આવી ખુડદથી.
ચલો અહીંયાની તમને ફેમસ જલેબી બતાવું. હવે બસ જાય ને પછી બતાવું, કારણ કે બસ વચ્ચો વચ્ચે ઊભી.
અત્યારે ફાફડા જલેબી વાળાની એટલી ભીડ હશે ને,
એવું હે
એક જણો ઉતારવાનું તો આખે કલાક કરે.
નહીં. જો રાજસ્થાની સ્પેશિયલ જલેબી. પહેલાં આપણે જવાનું જલેબી લેવા માટે, પછી જઈશું ફાફડા લેવા.
આપણા ઘરમાં તો જ લેવાનો ને.
સારું, દર વખતની જેવું થોડું હોય બધા. જો
કેટલી જલેબી લેવી?
લઈ લો ને, જેટલી લેવી હોય એટલી. જેટલી લેવી
કેટલી? શું ભાવ જલેબી?
એટલી બધી કિલો શું લેવી?
બસો રૂપિયા કેજી.
સો રૂપિયા લઈ લો.
સો ની આપી દે.
જો અહીંયા અષ્ટવિનાયક છે, અષ્ટવિનાયકની એક્ઝેક્ટ સામે રાજસ્થાની સ્પેશિયલ જલેબી. તો ગાઈસ, જલેબી લઈ લીધી છે અને હવે આપણે જઈશું ફાફડા લેવા, કારણ કે હા પપકી છે એલા મળે.
નતા હારા કેવા જોયો નહીં એવા ના હોય. હે નહીં મળે પાછળ.
દશેરાએ જલેબી ફાફડા જ ખાવા જોઈએ. હવાર હવારમાં અમારે હવાર જ હવે પડી એને કેટલા અગિયાર વાગવા આવ્યા હે ને, કારણ કે કાલ રાતે બહુ મોડું થઈ ગયું હતું. આવું બધું છે ગાઈસ. મને શરદી મટતી નથી, એની દવા કંઈક હોય તો બતાવો મને. પાછા જઈએ અહીંયાથી ટર્ન લઈને હવે જવાનું પાછું ચોપડી. હવે ફાફડા કઈ જગ્યાએ મળે એ તમે જોઈ લો, બરાબર? ચલો, અહીંયાથી ગામમાંથી આપણે સીધે સીધા રસ્તે આવ્યા અને અહીંયા હનુમાન દાદાનું સ્ટેચ્યુ. અત્યારે આપણે અહીંયાથી ગયા હતા.
પેલા સૌરાષ્ટ્ર વાળા ને જવું, ગરમ ગરમ હશે ઈ કણી.
જઈએ તે જઈએ.
હે અહીંયા બધા ટાટા હશે,
સારું, સૌરાષ્ટ્ર વાળાને ત્યાં જવા દો.
ગરમ સિવાય મજા નહીં આવે. તો
હા, જો ભીડ, મહાકાળી ફરસાણ વાળાને ત્યાં ભીડ જુઓ તમે ખાલી એકવાર.
ભજીયા વાળા ની બહુ જ ભીડ હશે ગાંઠ.
હવે આપણે જે અમદાવાદ વાળા રોડ ઉપર જઈએ ને, અહીંયા એક દુકાન છે, અહીંયા આપણે લેવાના.
જલેબી સો રૂપિયાની, પાંચસો હારી ને
હારી જ ને. આપણે પહોંચી ગયા સૌરાષ્ટ્ર વાળાને ત્યાં. જો હવે અહીંયા જોઈએ, અહીંયા બેન કરે છે.
ફાફડા.
એટલા
ગરમ
શું ભાવ?
ગરમ કરાવી દો, ગરમ ગરમ જ મજા આવશે.
મજામાં. ફાફડા આપો ને. કેટલા કેટલા લેવાના? સો ગ્રામ, બસો ગ્રામ, બસો ગ્રામ, બસો ગ્રામ કરી દો ને.
એટલે શું ભાવ? બસો ગ્રામ.
હા હા, ગરમ છે.
સમોસા બી લઈ લેજો, કદાચ ભાભી લોકો આવે. જો આ સમોસા મસ્ત લાગે. એ ગરમ ગરમ ફાફડા તરી આપે હે. ગાઈસ, ફાફડા લઈ લીધા હે, ગરમ ગરમ ખાવાના ફાફડા જલેબી. જો સમોસા બી લીધા હે. એવું કહે કે અમદાવાદથી અમે આવ્યા હે બનાવવા માટે. હવે જોઈએ કેવા સમોસા, કંઈક અલગ જ છે, યુનિક. આપણે આજે કંઈક અલગ સમોસા તમને ખાલી બતાવવાના હે, ખવડાવવાના નહીં. હવે આપણે જશું ઘરે, ઘરે જઈને મળીએ. ત્યાં સુધી વિડીયો બન્યા રહેજો, બરાબર? વરસાદ આવે તો કે હે તારે આવવાનું હતું અમારી જોડે, તો ફાઇનલી ઘરે પહોંચી ગયા ને બબુ શું કે મને કેમ ના લઈ ગયા?
હા,
પણ બહુ મેડમ હોઈ ગયા હતા. જો ઉઠીને કુરકુરિયા ખાવા માંડી. લાવણો ગાયત્રી મેડમ કાઢો બધું. ગરમ મમલા
જલેબી જતી.
જલેબી हमको માલુમ નહીં હે બેટા, પર ભૂક્કો થઈ ગયો હે. બાપરે, એકદમ તાજા તાજા. લો ચટણી નિકાલો. હેલો ગાઈસ, ફાફડા ખાવા, ફાફડા.
જલેબી ફાફડા.
આને કહેવાય પપૈયું અને આને કહેવાય જલેબી. જલેબી જોલી જલેબી ભરીને કરે.
બાબા કોરું નાખી દે ને અંદર.
બાને બાની કોડીની જલેબી બહુ ભાવે, પણ આજ બાજુ જ કરે. અને આ છે પ્યોર, જે મેં તમને કીધા ને એ સમોસા. હવે જોઈએ કેવા છે. આપણે પહેલી વાર ત્યાં લીધા હે સૌરાષ્ટ્ર વાળાને ત્યાંથી. એમને એમ કીધું ને કે અમદાવાદથી અમે આયા સૌરાષ્ટ્ર ગાંઠિયા. મારે પૂછવું હતું કે ઓલા રહ્યા ઈ રામદેવપીર મંદિરની સામે હે ને સૌરાષ્ટ્ર ગાંઠિયા,
ચા અમદાવાદ ના આવ્યા?
આ એમ કીધું.
અમદાવાદ એવા સ્પેશિયલ અમદાવાદ બનાવે એવા બનાવી અમદાવાદ છે ને, તો વિરમગામ અંદર દુકાન છે.
અચ્છા, એવું કીધું તો આમની એમને એમ કેમ કીધું કે પહેલો દશેરા હે,
તે એની પેલા બીજો નતો, પેલો રાજકોટ વાળો હતો, પેલો નતો, એની દુકાન હતો ભાડે.
એવું છે. ખાવામાં શું કે માણસ હવે તું તો મને ખબર, આપણે જલેબી અત્યારે નહીં ખાવાની. પેલા મને તો નીચે આ જશે નહીં કોઈ.
હમ.
એટલે ગાય
ચલો તે બબુ ઊભી થઈ જા.
ચલો ચલો,
એ બબુ, શું ખાવાનું? આવું ખાવાનું? એ નાને નાને સમોસા ગરમ હે, ગરમ છે, ગરમ હે.
આમાં નીચે મૂકી દે.
હા,
મોઢા મૂકીને વાગરી ગયો.
ગાયત્રી ખાવામાં લઉં.
દિવસ બાકી રહ્યા છે ગાઈસ, અને અમારે બધું આજો જે સમૂહ કરાવવાનું છે, પેલું દેખાય. હવે ધીમે ધીમે કરાવી દેવું પડશે. જો આ બધું બબુ કેવું કર્યું,
અમારું ઘર ચિત્ર રંગીન ઘર.
ચિત્ર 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 કરી નાખ્યું આખું ઘર. એટલે હવે છે ને થોડું થોડું હરખું કરાવવું પડશે, ના સારું લાગે.
શું કરે?
તો ગાઈસ છે ને, યુટ્યુબમાં જેટલા બી નવા લોકો હોય ને કે એમને આઈડી ખોલી છે, તો એ લોકોને હું એક વસ્તુ કહેવા માગું કે તમે બ્લોગ બનાવો છો તો મસ્ત બ્લોગ મેં એડિટ કરેલા ડિલેટ થઈ ગયા હે, એટલે તમને ખાસ જાણ કરું છું કે નાનું બેબી આવી રીતના સહેજ બી ખુલ્લું ના હોવું જોઈએ, નહીં તો તરત કોપીરાઇટ નહીં, સોરી, અપલોડ થશે જ નહીં વિડીયો. એટલે આવું બધું છે, એટલે એમાં બહુ ધ્યાન રાખવું પડે છે બ્લોગ બનાવવામાં.
मैं तेरा भाई बन। अरे खड़ा हो जा, तेरा भाई बन, मैं तारा ભાઈ બન.
તમે પણ ધ્યાન રાખજો. હા, બે આખો દિવસ સવારમાં ઉઠીને મસ્તી જ કરતા હો. આ દાદા થઈ ગયો મોટો ડોન થઈ ગયો, ડોન ડોન થઈ ગયો ડોન. તો ચલો મળીએ સાહેબ ઉપરથી નીચે આવે ત્યારે.
બીજી વાર શું કરાવું મને બધા કલરો બારે વાર કહેજે મને.
ગાડી સાફ કર ના,
કરી નાખો.
તમે કર ના. જશે હોટલે, ખબર નહીં ગાયલી ગાડી હશે,
હા,
મેં નહીં કાઢી આ બબુ એમને, મારું નામ દે. બબુ એમને કાઢી હે.
ગઈ નહીં કાઢી.
આ બબુ એમને કાલ દોકાન નતા લીધા.
કદાચ મેં કાઢી હોત તો તમે મને માર નાખવાના હતા.
બતાવી દઉં
તમે બતાવી દો, હજી કોઈ પેદા થયું નહીં આમાં આગરી અડાડવાની, કોઈ પેદા થયું નહીં. રવા દો.
એટલે
લે હતા મારી સોડી મારા પક્ષમાં, તમને ચા ખબર.
હોય.
પપ્પા ગયા ઓફિસ અને બબુ શું કે કે મને ટેન્ટ હાઉસ બનાવી આપ. તો ગાઈસ છે ને, આવી રીતના જો મારી મચ્છરદાની પડી હતી ને, એમાં મેં ઉપર ચાદર નાખી અને મસ્ત મજાનું ટેન્ટ હાઉસ બનાવી દીધું. હાય બાબુ, કઈ મજા કે મજા આવે? રમા હોઈ જવાનું અહીંયા. ઘર શેના માટે હોય? હોઈ જવાનું, હોઈ જાઓ. હા મમ્મા રમો. હા દીશું, આ બાજુથી જ જવાનું. આ ઘર હે, દરવાજો કાઢી નાખો બધું તો સીધી રીતે રમ તારા ટેન્ટ હાઉસમાં. કેવું પિંક કલરનું લાવ, આમાંથી લઈને આપી દો. આવું કંઈક કરવા દે ને તો તારે આપણને કામ કરવા દે, તે સિવાય કામ ના કરવા દે. લે દિસુ લઈને આવ્યો પિંક કલરનું. બરાબર બરાબર, હવે રમવાનું. તમારું ઘર રેડી થઈ ગયું છે, હવે તમે તમારા ઘરમાં જતા રહો. બસ રમો ટીંગલા લઈ લઈને ટેન્ટ હાઉસમાં.